JAY AMBE SOFTWAREમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ફાઇલ બગડે તો ડેટા ટ્રાન્સફર કેવી રીતે કરી શકાય એ રૂબરૂ શીખવાડું, કોપી પેસ્ટ કરવાથી શું પ્રોબ્લેમ થાય છે એ પણ શીખવાડું. તો માની લો કે આ કોઈક સ્કૂલનો ડેટા છે, તો પહેલાં આપણે ફાઇલ બગાડીશું, કોપી પેસ્ટ કરીશું. કોપી પેસ્ટ તમારા શિક્ષકો કોપી પેસ્ટ કરવાથી કેવી રીતે ભૂલો થાય છે એ પણ જાણીશું અને ત્યારબાદ એનું સોલ્યુશન શું એ પણ જાણીશું. તો અહીંયા દાખલા તરીકે ALL EXAM ENTRY, માની લો કે એક સ્કૂલનો એક ડેટા છે, આ કોઈ ફિક્સ ડેટા નથી, ડેમો વર્ઝન માનીને ચાલવું. આપણે આગળ આ એક ફાઇલનો ડેટા તમે ફૂલ સ્ક્રીનમાં જોઈ શકો છો, ઓકે જ છે. કોઈપણ ફાઇલમાં કોઈ શિક્ષકે કોપી પેસ્ટ કરી કે નહીં તેનો પુરાવો બોલે એની પ્રિન્ટ નામનું પત્રક. જો એ પ્રિન્ટ નામના પત્રકમાં બધો ડેટા ઓકે દેખાય, પાસ ન પાસ આવે, અહીંયા કોઈ REFની એરર ના આવે, તો માની લો કે તમારો ડેટા ઓકે જ છે, આ ઓકે છે. આપણે ફાઇલ બગાડીશું અને તમને જ તમારા ડૉક્ટર બનાવીશું. તમે જ તમે પોતાના ડૉક્ટર છો તેવું તમને સોલ્યુશન શીખવાડીશું. તો ધીર ગંભીરતાથી તમે ગમે ત્યારે તમારો આવો પ્રોબ્લેમ થાય તો તમે સોલ્યુશન કરી શકો એટલા માટે. તો અહીંયા ફાઇલ ઓકે જ છે માની લો કે. હવે આપણે એકમાં અખતરા કરીએ તો અહીંયા માની લો કે છેલ્લો વિષય લઈએ, તમે સરળતાથી જોઈ શકો ત્યારે. તો સમાજ વિદ્યા છે, તમે નોંધ કરી લો, 10 અને 11 નંબર છે. તો 10માં પણ 16 માર્ક્સ છે અને 11માં 16 માર્ક્સ છે. હવે શિક્ષકો શું ભૂલો કરે છે, હવે હું ભૂલ કરીશ, જાણી જોઈને ભૂલ કરીશ. અહીંયા ડેટા ઓકે છે, કોઈ એરર નથી, કમ્પ્લીટ છે. અને આપણે 10 11 નંબરને બગાડીએ તો હોમ નામના પત્રકમાં ફરીથી બોલું છું, આ એક ડેમો છે, કોઈ સ્કૂલનો ડેટા નથી, આ એક સમજ માટેનો એક ડેટા છે. તો આ એક તમે જોઈ લો, 10 નંબરનો ડેટા છે, અત્યારે ઓકે છે. શિક્ષકો શું ભૂલ કરે છે, માની લો કે આવા એક સરખા બે માર્ક્સ હોય ત્યારે બીજા માર્ક્સ સ્લીપમાંથી જોતે જોતે ભૂલી જાય, બે માર્ક્સ હોય અને આ 3 19 એમ કરતાં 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 એન્ટ્રી કરતાં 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 નીચે જાય, એટલે નીચે એક સ્લીપની અંદર એક માર્ક્સ વધે. શિક્ષકો આ રીતે ભૂલી જાય તો એક માર્ક્સ વધે. હવે આ તો માર્ક્સ વધ્યા, માની લો કે એક માર્ક્સ વધ્યા, હવે ખબર પડી કે એક માર્ક્સ વધ્યા અને અહીંયા ડબલ 16 16 હતા, તો શું કરવું? તો સાચો રસ્તો એ છે, જ્યારે શિક્ષકો ભૂલ પડે બિંદાસથી આ માર્ક્સ ઉડાડી દો વધારાના અને આ એક સમાજ વિદ્યાની ફરીથી એન્ટ્રી કરી દો, કોઈ પ્રોબ્લેમ નહીં. તમે બાજુમાં જુઓ, કદાચ આ તમારા શિક્ષકથી રહી ગયા છે તો શૂન્ય બતાવે છે, કોઈ અત્યારે પણ એરર નથી. હવે તમારી એરર શરૂ થાય છે. જો શિક્ષકો શું કરે છે, શિક્ષકો બોલ્યા વગર કોણ મહેનત કરે, આ ડેટા રહ્યો, એક માર્ક્સ ચૂકી જાય, કોપી મારે તો સારું. આ તો કટ કરે, આ કટ કર્યું મેં તમારી રૂબરૂમાં કટ કર્યો. હવે એક ખાનું ઉપર ચડાવી દે. અહીંયા રહી ગયા હતા 16ના નીચેનું ખાનું રહી ગયું હતું, 3 આવતા હતા, ડબલ વખત 16 16 લખાઈ ગયા હતા માની લો. આવું એક ખાનું ઉપર ચડાવી દીધું એટલે એક ખાનું ઉપર થયો. કયા નંબરમાં? તો તમે જોઈ શકો છો કે 10 અને 11 નંબરમાં. ફરીથી હું તમને બતાવી દઉં, 10 અને 11 નંબરમાં ફરીથી તમે જુઓ, 16ના નીચે 16 હતા, ડબલ વખત લખાઈ ગયા હતા એમ માનીને ચાલો તો 3 કર્યા. હવે એરર જોવા જઈશું, તમારી એરર ચાલુ થઈ ગઈ. મિત્રો, તમે જોઈ શકો છો 10 અને 11 નંબર હતો, કમ્પ્લીટ હતો, અહીંયા એરર આવી ગઈ. તો જ્યારે પણ તમારા પરિણામમાં આવી કોઈ એરર આવે તો સમજી જવું આ એરર આવી તો ક્યાંથી આવી? તો જે શિક્ષકના જે વિષયના ખાનામાં REF લખ્યું હોય એ શિક્ષક દ્વારા ભૂલ કરવામાં આવી છે. તો તમે અહીંયા બધા વિષયો અહીંયા ભૂલ નહીં દેખાય. અહીંયા તો શિક્ષક એમ જ કહે છે કે મેં માર્ક્સ કમ્પ્લીટ નાખે છે, એ નહીં કે મેં કટ કર્યા છે, કોપી પેસ્ટ કર્યા છે. કોઈ જગ્યાએ અહીંયા એરર નથી. તમે જોઈ શકો છો અહીંયા જે એને ખૂટતા હતા, જે પાછળથી જે એટલા ઓછા હતા એ પેસ્ટ કરી દેશે અને પેસ્ટ કરશે એટલે એ અક્ષરો કટ કર્યા હોવાથી નાના આવશે. આ પણ એક નિશાની છે. તો અહીંયા નાના આવી ગયા. સાહેબ, મારે સોફ્ટવેરમાં નાના અક્ષરો છે, વાસ્તવમાં અહીંયા કરા મોલ્લો કરા કરી ગયો છે એટલે હવે નાના જ આવશે. તો ચલો જે હોય તે અહીંયા આપણે પ્રોબ્લેમ જોઈશું. તો તમે જોઈ શકો છો 10 નંબરનો વિદ્યાર્થી આ રહ્યો, 10 નંબરનો વિદ્યાર્થી, આ સમાજ વિદ્યાના શિક્ષક દ્વારા ભૂલ થઈ છે. તો બધા વિષયની અંદર કોઈનામાં નહીં પણ સમાજ વિદ્યામાં જ REF આવે છે. તમે જોઈ લો તો એવું કન્ફર્મ થઈ ગયું કે સમાજ વિદ્યાના શિક્ષકે ભૂલ કરેલી છે. તમે જોઈ શકો છો અને એના કારણે બાકીના પરિણામમાં ભૂલ આવે છે. તો હવે આનું સોલ્યુશન શું? તો આનું સોલ્યુશન શું એ જોઈશું. તો અહીંયા કોપી પેસ્ટ કરી છે અને બાજુમાં ભૂલ છે. અહીંયા તો ડેટા માની લો કે ઓકે જ છે. તો હવે કંઈ નથી કરવાનું, આ ફાઇલને એકવાર બંધ કરી દો સેવ કરીને. હવે આ ફાઇલ બગડી જ ગઈ છે. આમાં ઘણા શિક્ષકો એવું કાર્ય કરતા હોય છે, કોઈને ખબર ના પડે એટલા માટે કે સાહેબ શ્રી અમે હોમ નામના પત્રકમાં સમાજ વિદ્યાના બધા જ માર્ક્સ ડિલીટ કરીને ફરીથી નાખીએ તો પણ એરર જતી નથી. ભાઈ, દૂધમાંથી દહીં બની ગયું, હવે દહીંમાંથી દૂધ નહીં બને, ફાઇલ બગડી ગઈ, નવી જ ફાઇલ નાખવી પડશે. આ બગડી ગઈ. તો હવે આ થયો પ્રોબ્લેમ ક્રિએટ કર્યો આપણે જાણી જોઈને તમને શીખવાડવા માટે. હવે તેનું સોલ્યુશન શું? તો તમને જ તમારા ડૉક્ટર બનાવી દઉં. તો જ્યારે આવો પ્રોબ્લેમ થાય તો આ ફાઇલને રીનેમ કરીને એનું નામ બદલી દો, રાઇટ ક્લિક કરીને રીનેમનો ઓપ્શન આવશે. તો અહીંયા રીનેમમાં આનું નામ જે છે એમાંથી પાછળ કાઢી નાખો, ઓલ કરી દો.
આ ફાઇલ બગડી જ ગઈ, એને દૂર કરવાની છે, પણ એનો ડેટા તમને ટ્રાન્સફર કરીને તમને રૂબરૂ બતાવું એટલા માટે. હવે મેં તમને ઓરિજિનલ સીડી આપી છે. આ જે ધોરણ આ 9 એફ બગડ્યું છે, તો જે ધોરણ એ જ ધોરણની તમારે ઓરિજિનલ સીડી, ઓરિજિનલ 9 એફ ખોલ્યો, ઓલ એક્ઝામ ફાઇલ લીધી, એની કોપી કરી, આ ફાઇલને બંધ કરી, તમારી બગડી ગયેલી ફાઇલ હતી એમાં ટૂંકું નામ પહેલાં કરી દેવાનું, અહીંયા ફાઇલ પેસ્ટ કરી દીધી એટલે નવો ડેટા આવી ગયો. તમે એક સ્ટેપ બહાર નીકળીને પાછા જશો તો બે ફાઇલો જોડે જોડે પણ આવી જશે. આ સીડીમાંથી નખી તે નવી, આ જૂની. હવે જૂની ફાઇલને ફરીથી ઓપન કરો, જે પ્રોબ્લેમ ક્રિએટવાળી હતી તે. એનો બાજુની ફાઇલ ઓપન કરીશું. જેવી બાજુની ફાઇલ તમે જોઈ લો, અહીંયા આપણા સોફ્ટવેરની આ જ કરામત છે કે અત્યારે આપણી આ ફાઇલ નવી જે ફાઇલ હતી એ આપણી સોફ્ટવેરની સીડીમાંથી લીધી, જે બ્લેન્ક હતી, જે સોફ્ટવેર જ્યારે તમે ખરીદ્યું તે દિવસે પહેલા દિવસે આપી હતી, એમાં કોઈ નામ ન હતા. અત્યારે આ ફાઇલને એના બાજુમાં મૂકતા અને ઓપન કરતાની સાથે અપડેટ પૂછ્યું, અપડેટ આપતાની સાથે વિદ્યાર્થીઓના નામ ઓટોમેટિક આવી ગયા. તમે જુઓ, વિદ્યાર્થીઓના બેઠક નંબર જો લખેલા હોય તો એ પણ ઓટોમેટિક આવી ગયા, ડેટા આવી ગયો, વિષયો જે પણ હતા એ આવી ગયા, સ્કૂલનું નામ પણ ઓટોમેટિક આવી ગયું. હવે મિત્રો જોઈ લો, હવે શું કરવાનું છે. હું તમારી રૂબરૂમાં કોપી પેસ્ટ કરીને બતાવું અને પ્રોબ્લેમ સોલ્વ કરીને બતાવું. કંઈ નથી કરવાનું. આ ફર્સ્ટ એક્ઝામની 11 નંબરનો વિદ્યાર્થી, આ 11 નંબરનો વિદ્યાર્થી, અહીંયા તો ટીચરે ડેટા જે હતો એ કમ્પ્લીટ કટ મારીને કમ્પ્લીટ કરી દીધો હતો, એટલે અહીંયા ડેટા અત્યારે ઓકે છે. જે કટ થઈ ગઈ તેનો ડેટા આગળ મળતો નથી, એટલે અહીંયા 11 નંબરમાં પ્રોબ્લેમ છે. તો 11 નંબરમાં અહીંયા 3 માર્ક છે એમ માનીને ચાલીએ. તો શું કરવાનું છે? કંઈ નથી કરવાનું. જે ફાઇલ બગડી ગયેલી છે એ ફાઇલને ધીર ગંભીરતાથી બે વખત ચેક કરીને, હા પહેલાં ખાનામાં પહોંચ્યા પહોંચ્યા એમ કરીને માઉસ બાજુમાં મૂકી દેવાનું. શક્ય એરોકીથી કામ કરશો તો સારી મજા આવશે. તો કીબોર્ડમાં ગયા, એક્ઝેક્ટ એટલે આડા, ફક્ત ક્યારેય ઉતાવળ નહીં કરવાની. માર્ક્સ એન્ટ્રી કરી હોય તેની જ કોપી કરવી. આ બાજુની કોડિંગ છે, ક્યારે કોડિંગની કોપી નહીં કરવી. કોડિંગ વગરનું જે મેન્યુઅલી તમે એન્ટ્રી કરી છે તેની જ કોપી કરવી. જેટલા વિદ્યાર્થીઓ હતા એક્ઝેક્ટ એટલી જ કોપી કરી દો. હું ખુદ JayAmbe સોફ્ટવેરમાં તમને કોપી પેસ્ટ કરવાની ના પાડી હતી, પણ તમને બતાવું છું એટલા માટે કોપી પેસ્ટની JayAmbe સોફ્ટવેરમાં ના હોય છે. જો તમે આડું કર્યું એટલે આગળ આવી ગયું, આગળ આવ્યું છે કે નહીં એ જોવા માટે તમને બતાવવા લઈ ગયો. પણ હું એટલા જ માટે કોપી પેસ્ટની ના પાડું છું કે શિક્ષકો કોપીની સાથે કટ કરે છે. આ તમને લાગે કે સાહેબ 37 નંબરના નાના એક કટ કર્યું હતું એટલે એ ખાનું બગડી ગયું છે એટલે નાના જ આવે છે, પણ એનું સોલ્યુશન પછી થશે. તો આ તમારી રૂબરૂમાં જૂની ફાઇલનો ડેટા કોપી કર્યો, અહીંથી પણ તમે કોપી કરી શકો. મેં કીબોર્ડથી આ ફાઇલને મિનિમાઇઝ કરો, જે ફાઇલનું નામ આપણે ટૂંકું કરી તો ઉપર જોઈ શકો છો, એને મિનિમાઇઝ કરો. હવે પેલી ફાઇલને પણ આપણે બાજુમાં ખોલી રાખી હતી, એને બાજુમાંથી ખોલો. આ ખોલી ધીર ગંભીરતાથી બે વખત ક્લિક મારીને નક્કી કરો આપણે ઓકે જગ્યાએ છીએ. ઉપર જાઓ, બાજુમાં જાઓ. કોઈક વખત આ રીતે હોય તો 16 નંબરથી ચાલુ થતું હોય, ઉતાવળ ક્યારેય નહીં કરવી. ઉપર જાઓ, એરો કીથી નીચે દબાવો, નક્કી કરો આપણે પહેલા નંબરના ખાનામાં જ છીએ, કમ્પ્લીટ છીએ, ફર્સ્ટ એક્ઝામમાં છીએ. કન્ફર્મ કરીને અહીંયા પહેલા ખાનામાં કમ્પ્લીટ આવી ગયા. પહેલા ખાનામાં ત્યાંથી કોપી કરી હતી તો અહીંયા પહેલા ખાનામાં જ પેસ્ટ કરીશું. તમારો પ્રોબ્લેમ સોલ્વ ભાઈઓ. અહીંયા તમે જુઓ, તમારી રૂબરૂમાં જુઓ, આ 10 નંબરનો વિદ્યાર્થી, 10 અને 11 નંબરનો જે 16 ને 3 કટ કોપી પેસ્ટ કરી હતી એના બાજુમાં જે નવો ડેટા બની ગયો ત્યાં જોવા જઈશું તો તમે અહીંયા જોઈ લેજો, એરર કોઈ નથી. આ 16 ને 3 આવી ગયા. હું ઝૂમ આઉટ કરું તો તમે જોઈ લો, અહીંયા પરિણામમાં પણ જુઓ કોઈ REF નથી, REF ગાયબ થઈ ગયું. સમાજ વિદ્યાનો જે ડેટા હતો એ પણ કમ્પ્લીટ થઈ ગયો. તો સમાજ વિદ્યામાં આપણે 10 નંબરમાં 16 અને તે 3 હતા, એ આ 10 અને 11 આગળ જોઈ શકો છો, 10 અને 11 અહીંયા આવી ગયા, કોઈ પ્રોબ્લેમ નથી. તો આ રીતે તમે ડેટા કોપી પેસ્ટ ધીર ગંભીરતાથી આ રીતે કરી શકો. તો શિક્ષકો આ રીતે જ ભૂલો કરે છે. અહીંયા પણ ફરીથી ભૂલ કરવી હોય તો આપણે કરીને બતાવું છું. તો અહીંયા 15 નંબર કયા નંબરનો વિદ્યાર્થી છે, તો 11 નંબરમાં ફરીથી 15 માર્ક્સ છે. જાણી જોઈને પ્રોબ્લેમ ક્રિએટ કરીશું, આપણે કટ કરીશું અને કટ કરીને શું પ્રોબ્લેમ થાય છે એ જોઈશું, તમને શીખવીશું. તો અહીંયા જુઓ શિક્ષકો હવે આ કટ કર્યું, મેં કટ કર્યું છે તો શિક્ષકો અહીંયા આવી જાય, કટ કરીને મૂકી દે, કોઈને ખબર ના પડે. અહીંયા કોઈ જગ્યાએ કટ થયેલી નિશાની ના દેખાય, માનવા તૈયાર જ ના હોય કે મેં માર્ક્સ કટ માર્યા છે અને અહીંયા લખી દે પછી જાતે, એટલે કટ મારશે એટલે નાના અક્ષર થઈ જશે એટલે પકડાઈ જશે. પણ અહીંયા જુઓ ફરીથી આપણે પ્રોબ્લેમ ક્રિએટ, જો અહીંયા REFની એરરો ચાલુ થઈ ગઈ. તમે જુઓ REFની એરરો ચાલુ થઈ ગઈ. જો જો પાસ નપાસ હશે ત્યાં REFને એવું બધું આવવા લાગ્યું છે. તમે જોઈ શકો છો આ બધું વેરાયટી આવી ગયું, તો આ આવી ગયું બધું. તો કયા શિક્ષકને ભૂલ કરી છે એ જોવું હોય તો તમે જોઈ શકો, એ અહીંયા ના દેખાય, પ્રિન્ટ ફર્સ્ટ એક્ઝામમાં જોઈ શકીએ છીએ. 7થી 7 વિષયો સામે તમે જોઈ શકો છો. તો 7થી 7 વિષયમાં 11 નંબરમાં જે પેલા 15 માર્ક્સની કટ માર્યા હતા એ સમાજ વિદ્યાના શિક્ષકે ભૂલ કરી છે, પાક્કું જાણી શકાય છે. તો આ રીતે પ્રોબ્લેમ કરતા હોય છે. તો મિત્રો આ રીતે તમારે જ્યારે પણ પ્રોબ્લેમ થાય તો તમે તમારા ડૉક્ટર બની શકો. તમને એમ થાય કે સાહેબ આ તો તમે શીખવ્યું, હવે સેકન્ડ એક્ઝામમાં શું કરવાનું? સેકન્ડ એક્ઝામમાં એ નવી ફાઇલ છે. હવે માની લો તો આ તમારી જૂની ફાઇલ છે સેકન્ડ એક્ઝામ, એ પણ તમને હું બતાવી દઉં.
આ ફર્સ્ટ એક્ઝામમાં પ્રોબ્લેમ હતો, સેકન્ડ એક્ઝામમાં ગયા. સેકન્ડ એક્ઝામના જે માર્ક્સ એન્ટ્રી કરેલી છે તમારી રૂબરૂમાં જોઈ લો, એ ઓકે છે, કોઈ તકલીફ નથી. તો સેકન્ડ એક્ઝામના પણ માર્ક્સ લાવવા હતા તો ધીર ગંભીરતાથી ઉપર નીચે કરીને ચેક કરી લો કે તમે એ જ વિદ્યાર્થી છો. પહેલા નંબરથી લીધા, કંટ્રોલ સી કર્યો મિત્રો, અહીંયાથી જે ફાઇલ મિનિમાઇઝ કરી હતી એમાં ગયા. તો આપણે ફર્સ્ટ એક્ઝામમાં ડેટા કોપી પેસ્ટ કરી એ રીતે હું તમને સેકન્ડ એક્ઝામમાં તમારી રૂબરૂમાં બતાવું છું. ફૂલ સ્ક્રીન કરું, તમે જોઈ શકો મિત્રો. તો ધીર ગંભીરતાથી પહેલાં ખાનામાં આવો, નીચે ઉતરો, સાઈડમાં જાઓ, ઉપર પહેલાં કન્ફર્મ કરી લો કે તમે પહેલાં ખાનામાં જ છો અને પછી કંટ્રોલ વી દબાવો. તો અહીંયા માર્ક્સ આવી ગયા સેકન્ડ એક્ઝામમાં અને તમે અહીંયા જોઈ શકો કોપી પેસ્ટ કરવાથી કોઈ પ્રોબ્લેમ થયો નથી. તમે રૂબરૂ જુઓ. તો મિત્રો, આશા રાખું છું કે જ્યારે તમે કોઈ શિક્ષકથી આ માર્ક્સમાં આ ફાઇલમાં જ ભૂલ થશે, ઓલ એક્ઝામમાં જ ભૂલ થશે, કારણ કે કટ કોપી પેસ્ટ માર્ક્સમાં જ લખવામાં ભૂલ થાય. તો ફર્સ્ટ એક્ઝામનો ડેટા બગડેલો હતો, પણ જ્યારે આ ફાઇલ બગડી તો ફર્સ્ટ એક્ઝામનો તો ડેટા આટલી બદલા કર્યો, પણ સેકન્ડ એક્ઝામ પણ એ જ ફાઇલની સાથે સંકળાયેલી છે, એટલે સેકન્ડ એક્ઝામનો પણ ડેટા ટ્રાન્સફર કરવો પડે. તો સેકન્ડ એક્ઝામની પ્રિન્ટ કમ્પ્લીટ થઈ ગઈ, સેકન્ડની માર્કશીટ કમ્પ્લીટ થઈ ગઈ. હવે એન્યુઅલ એક્ઝામનો ડેટા પણ બધો કે છે, પણ એન્યુઅલ એક્ઝામની પણ એન્ટ્રી છે થઈ ગઈ છે. તો એન્યુઅલ એક્ઝામની ડેટા ઓકે છે, પણ એક શિક્ષકની ભૂલને કારણે છે. તો ધીર ગંભીરતાથી ફરીથી બોલું છું, શિક્ષકો ક્યારે એક કરતાં વધુ લાઈનોની કોપી પેસ્ટ ન કરાય, પણ ક્યારે કરાય હું રૂબરૂમાં કરું છું. જ્યારે વચ્ચે કોઈ સરંગમાં કોઈ કોડિંગ ના આવતી હોય, વચ્ચે કોઈ કોડિંગ નથી, આ કોડિંગ કહેવાય, વચ્ચે લાઈન આવી, વચ્ચે કોઈ ગેપ નથી આવતી, અહીંની કોઈ કોપી પેસ્ટ ના કરાય. અહીંયા આ કોડિંગ આવી ગઈ, અહીંયા કોઈ મેન્યુઅલી એન્ટ્રી નથી. જ્યાં મેન્યુઅલી એન્ટ્રી સરંગ હોય તે સરંગ કોપી પેસ્ટ કરી શકો. હું તમને આ પણ બતાવું. તો અહીંયા જોઈ લો, આ જૂની બગડી ગયેલી ફાઇલનું નામ ઓલ એક્ઝામ. વિડીયો લાંબો થઈ રહ્યો છે, પણ મિત્રો તમારા ભલાઈ માટે કે સંકટ સમયે તમે મૂંઝાઈ ગયા હોય અને તાત્કાલિક તમારે કોઈની જાણ નથી કરવી, તમે જ તમારા ડૉક્ટર બની જવું છે, તો એ સમયે ઓલ એક્ઝામમાં જાઓ, ઓલ એક્ઝામમાં જ છો, એન્યુઅલ એક્ઝામમાં છો, નિર્ણય કરી લો. કોપી પેસ્ટ કરીને આવે છે, ફૂલ સ્ક્રીન કરી ઉપર જાઓ, ગુજરાતીમાં નીચે ઉતરો, સાઈડમાં જાઓ, પહેલો નંબરનો જ વિદ્યાર્થી છે, ઓકે જગ્યાએ છે, કોઈ તકલીફ નથી. પછી પેસ્ટ કરો. જેટલું પેસ્ટ કર્યું છે ઓકે છે કે નહીં, તો એટલો કલર જુદો દેખાય છે. હા, એક્ઝેક્ટ એટલું જ કર્યું છે. તમે જુઓ, ઘણા શિક્ષકો કુલ ગુણને પણ કોપી કરી દીધે અને નવા નવા પ્રોબ્લેમો કરતા હોય છે. એટલા માટે JayAmbe સોફ્ટવેરમાં કોપી પેસ્ટ આ એક ભૂલ છે. JayAmbe સોફ્ટવેરમાં કાયમ કહેવામાં આવ્યું છે કે એબસેન્ટ માટે એ બી જ લખો અને મારા મિત્રો ખાસ એબસેન્ટનો કેપિટલમાં જ એ બી લખો. અહીંયા તમે જેવું લખશો તેવું તમે પામશો. અહીંયા મેં એબસન્ટ કેપિટલમાં લખ્યું, તમે જુઓ કેટલું ફર્સ્ટ ક્લાસ દેખાય છે, અને આ તમે સ્મોલમાં લખ્યું.
તો અહીંયા જુઓ, એન્યુઅલ એક્ઝામની કોપી કરી, એના પ્રિન્ટ પત્રકમાં કોઈ પ્રોબ્લેમ નથી. જો તમે કોપી પેસ્ટ કરેલી હશે તો એના પ્રિન્ટમાં પ્રોબ્લેમ આવશે. તો એન્યુઅલમાં કોઈ નથી, કમ્પ્લીટ થઈ ગયું. સેકન્ડના પ્રિન્ટમાં એ કમ્પ્લીટ થઈ ગયું, કોઈ ડેટા નથી, પરિણામ ઓકે છે. ફર્સ્ટના પણ પ્રિન્ટમાં તમે જોઈ શકો. આ તો આપણે હાલ જ આપણે નવો પ્રોબ્લેમ ક્રિએટ કર્યો તો એટલે થયો છે. તો ઓલ એક્ઝામ બગડી ગઈ હતી, કમ્પ્લીટ કરી દીધી. તમને વિશ્વાસ આવે કે મેં કમ્પ્લીટ કરી દીધી. બધી ફાઇલો બંધ કરી દો સેવ કરીને. આ જૂની ઓલ ડેટા તો એને ડિલીટ કરી દો. હવે નવી ફાઇલનો ડેટા આગળ ઇન્ટરનલમાં પહોંચી જશે. આશા રાખો તમે મારી વાત સમજી ગયા છો. તો અસ્તુ, જય હિન્દ, જય ભારત.